Friends, welcome to Meaning in Gujarati channel. Aviation. Aviation શબ્દનો અર્થ વિમાન સંચાલન વિદ્યા, વિમાન વ્યવહાર કે ઉડ્ડયન થાય છે. Aviation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The major aviation companies have decided to increase the airfares. એટલે કે મોટી ઉડ્ડયન કંપનીઓએ હવાઈ ભાડામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The aviation sector today is highly competitive. અર્થાત ઉડ્ડયન ક્ષેત્ર આજે અત્યંત સ્પર્ધાત્મક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The aviation experts are investigating the reasons for the air crash. અર્થાત ઉડ્ડયન નિષ્ણાતો હવાઈ દુર્ઘટનાના કારણોની તપાસ કરી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.